નમસ્કાર પ્રિય મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ભગવાન ગણેશજીની ઉપાસના માટે આમ તો અનેક સ્તોત્ર આપણા શાસ્ત્રમાં બતાવ્યા છે, એમાંથી નારદ પુરાણની અંદર સંકટ નાશન ગણેશ સ્તોત્ર એનો મહિમા બતાવ્યો છે. ભગવાન ગણેશજીના 12 નામ છે. એ 12 નામના સ્તોત્રનો પાઠ કરવાથી જીવનમાં આવતા તમામ સંકટો, વિઘ્નો અને કષ્ટોમાંથી ભગવાન ગણેશજી મુક્તિ આપે છે. અને એ સ્તોત્રની ફળશ્રુતિમાં કહ્યું છે કે વિદ્યાર્થી લભતે વિદ્યા, જે અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ હોય અને ભગવાન ગણેશજીની ઉપાસના કરે તો એને સારી વિદ્યાની પ્રાપ્તિ થાય છે. ધનાર્થી ધન લભતે ધનમ, જે કોઈ ધંધો વ્યવસાય કરે છે અને એ વ્યવસાયમાં આગળ વધવા માગતા હોય તો એને સારા ધનની એને પ્રાપ્તિ થાય છે. પુત્રાર્થી લભતે પુત્રમ, સારા સંતાનની ઈચ્છા રાખનારા અને વિશેષમાં પુત્રની ઈચ્છા રાખનારા જો વ્યક્તિ આ ગણેશજીના સ્તોત્રનો પાઠ બ્રાહ્મણ દ્વારા કરાવે અથવા જો જાતે સ્પષ્ટ ઉચ્ચારણથી જો એ કરી શકે તો પોતે પણ જાતે કરી શકે છે. અને મોક્ષાર્થી લભતે ગતિમ, જીવનમાં શાંતિ અને સુખ પ્રાપ્ત કરવા માટે પણ આ ભગવાન ગણેશજીની કૃપા માટેનું સૌથી શ્રેષ્ઠ સ્તોત્ર સંકટ નાશન ગણેશ સ્તોત્ર છે. તો આ સ્તોત્ર એનો અનેરો મહિમા છે. અને વિશેષમાં ગણપતિ દાદાના દિવસો સંકટ ચોથ અથવા ભાદરવા મહિનામાં જે ગણપતિ ચોથથી લઈ અને અનંત ચતુર્દશી સુધી જે ગણેશજીના દિવસો છે એ દિવસો દરમિયાન આનો બ્રાહ્મણ દ્વારા પાઠ કરાવવામાં આવે અથવા જાતે કરવામાં આવે તો ભગવાન ગણેશજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તો આ ગણેશજીના મહિમાના સ્તોત્રનો મહિમા મેં તમને જણાવ્યો. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ.